Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
ઉનાળુ શાક ના ભાવતા હોય તો ફક્ત 5 જ મિનિટમાં બની જાય એવું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર કાચી કેરીનું ખાટું મીઠું શાક બનાવજો. આ શાક બનાવવામાં એકદમ સહેલું છે અને એકવાર બનાવી તમે 15 દિવસ સુધી સાચવી શકો છો. સફરમાં લઈ જવા માટે પણ તમે આ શાકને બનાવી શકો છો. રોટલી, ભાખરી, પરાઠા બધા સાથે ભાવશે. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી અને ચટાકેદાર ખાટું મીઠું કાચી કેરીનું શાક બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ જેટલી કાચી કેરી લીધી છે. તમે ગમે તે વેરાયટીની કેરી સાથે આ શાકને બનાવી શકો છો. કેરીને પહેલાં તમારે સારી રીતે ધોઈ કોરી કરી લેવાની અને પછી કેરીનો થોડો ઉપરનો પાર્ટ કટ કરી આપણે આ રીતે કેરીની છાલ કાઢી લેશું. તો આ શાક તો બાળકોથી લઈ નાના મોટા બધાને ભાવે એવું બને છે. તો ગરમીમાં આમ પણ શાક ઓછા મળતા હોય છે અને જે મળે એમાંથી મોસ્ટલી આપણને ભાવતા ના હોય, ખરું ને? તો આજે હું તમને જે આ કાચી કેરીનું શાક બનાવવાનું બતાવું છું ને, આ શાક તમે રોટલી, ભાખરી, પરાઠા બધા સાથે ખાઈ શકો છો અને બધાને ભાવે એવું ટેસ્ટી બને છે. તો તમે જુઓ, અહીંયા મેં ખૂબ સારી રીતે બધી કેરીની છાલ કાઢી લીધી. હવે આપણે કેરીના મીડિયમ સાઇઝના ટુકડા કરીશું. તો નાની કેરી છે એટલે વચ્ચેથી એકદમ ઇઝીલી કટ થઈ જશે. જો મોટી કેરી લેતા હોય તો ગોટલાનો ભાગ આવે ત્યાં સુધી તમારે સરસ કેરીના ટુકડા કરી લેવાના. અને નાની કેરીમાં પણ જો આવી જાડી છાલ અંદરની સાઈડ પણ હોય તો એને તમારે કાઢી લેવાની. અહીંયા તમને શાકમાં કેરીનું જેવડું પીસ જોવે એ રીતે તમારે કેરીના ટુકડા કરી લેવાના. અચ્છા, આ વિડીયો જોતા જોતા કમેન્ટમાં મને જરૂરથી જણાવજો કે તમે મારો વિડીયો કયા સિટીમાંથી જુઓ છો. અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ સારી રીતે મેં કેરીના ટુકડા કરી લીધા. તો હવે બસ 5 જ મિનિટમાં ટેસ્ટી ચટાકેદાર શાક બનાવવા કઢાઈમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈના દાણા ઉમેરીશું. રાઈ સરસ ફૂટે એટલે 1 ટીસ્પૂન આખી સૂકી મેથી, 1/4 ટીસ્પૂન જેટલો અજમો અને 1 મોટી ચમચી જેટલી લીલી વરિયાળી ઉમેરીશું. સાથે 1 ચમચી જેટલી મેં કલોંજી લીધી છે, એનો ટેસ્ટ બહુ સારો આવશે. કલોંજી ના હોય તો સ્કીપ પણ કરી શકાય. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, સાથે 1 તમાલપત્ર, 1 સૂકું લાલ મરચું, 1 તજનો ટુકડો અને 2 લવિંગ ઉમેરીશું. હવે તરત જ આપણો વઘાર થાય એટલે કેરીના ટુકડા ઉમેરીએ, સાથે અડધી ચમચી જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને સાથે અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું. તો આ શાકમાં આપણે થોડો સંચળ પાવડર પણ ઉમેરવાના છીએ, એટલે મીઠું બહુ વધારે નહીં ઉમેરીએ. હવે વઘાર સાથે ખૂબ જ સારી રીતે કેરીના ટુકડાને મિક્સ કરી દેશું.
તો અહીંયા જો તમારે શાકને 15થી 20 દિવસ સુધી સારું રાખવું હોય તો તમારે પાણી બિલકુલ નહીં ઉમેરવાનું, અને જો તાજે તાજું ખાવા બનાવતા હોય તો આ સમયે તમે ઉપરની સાઈડ 1 કે 2 ચમચી જેટલું પાણી ઉમેરી અને કેરીના ટુકડાને ઝટપટ બાફી શકો છો. હવે આપણે બધું સરસ મિક્સ થઈ જાય એટલે આ રીતે શાકને એકવાર ઢાંકી દેશું અને ધીમા ગેસ પર 2-3 મિનિટ જેવું થવા દેશું. 2-3 મિનિટ પછી ઢાંકણ ખોલી એકવાર આ રીતે કેરીના ટુકડાને ઉપર નીચે કરી લેશું અને ફરી ઢાંકણ બંધ કરી 2થી 3 મિનિટ માટે કેરીના ટુકડાને બફાવા દેશું. તો કેરીના ટુકડા પાણી ઉમેર્યા વગર જ 5 મિનિટમાં સારી રીતે સોફ્ટ થઈ જશે. તો આ રીતે ફરી ઢાંકણ બંધ કરી આપણે શાકને 2-3 મિનિટ થવા દઈએ. ફરી 2-3 મિનિટ પછી અહીંયા આપણે એક કેરીના ટુકડાને આ રીતે સ્પેચ્યુલાથી કટ કરીએ તો તમે જુઓ, ઇઝીલી કેરીના ટુકડા બે ભાગમાં કટ થઈ જાય છે. મતલબ એકદમ સારી રીતે કેરીના ટુકડા સોફ્ટ થઈ ગયા છે. તો આને ઓવરકુક બિલકુલ નહીં કરીએ. તો હવે શું કરવાનું છે? આ સમયે આપણે આમાં ગોળ ઉમેરવાનો છે. તો 250 ગ્રામ કેરી સાથે અહીંયા મેં 200 ગ્રામ જેટલો સમારેલો ગોળ લીધો છે. ગોળ તમે તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછો કરી શકો છો. તો ગોળને આપણે કેરીના ટુકડા સાથે સારી રીતે મિક્સ કરી લેશું. 2થી 3 જ મિનિટમાં એકદમ સરસ આપણો બધો ગોળ પીગળી જશે. અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, ગોળ ઉમેર્યા પછી શાકને એકદમ ધીમા ગેસ પર થવા દેવાનું, જેથી ગોળની ચાસણી ના બની જાય. ફક્ત અહીંયા આપણે ગોળને મેલ્ટ કરી અને રસો જ કરવાનો છે. તો લગભગ અહીંયા 3થી 4 મિનિટમાં તમે જો એકદમ સરસ બધો ગોળ મેલ્ટ થઈ ગયો છે. તો હવે આ સમયે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલો સંચળ પાવડર ઉમેરીએ અને એકદમ સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી લઈએ. તો હવે બસ 1 મિનિટ માટે આપણે શાકને થવા દઈશું અને આપણું એકદમ ટેસ્ટી અને ચટાકેદાર ખાટું મીઠું ગોળવાળું કાચી કેરીનું શાક તૈયાર થઈ ગયું છે. તમે આ શાકને એકવાર આ રીતે બનાવશો ને તો ઘરમાં બધાને ભાવશે. પૂરી, પરાઠા, થેપલા બધા સાથે આ શાક બહુ ટેસ્ટી એવું લાગે છે. તો ગરમા ગરમ શાક જ્યારે ઠંડુ થઈ જાય ત્યારે જો લાંબા સમય સુધી સાચવવું હોય તો તમારે ફ્રીઝમાં રાખવાનું. બાકી આ શાક બહાર પણ બિલકુલ ખરાબ નથી થતું. તો તમે જો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું એકદમ ટેસ્ટી અને ચટપટું ખાટું મીઠું કાચી કેરીનું શાક તૈયાર થઈ ગયું. તમને આ શાકની રેસિપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો, અને જો મારી રેસિપી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી thanks for watching.